આજે Dharmi ayurveda ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાજકોટની અંદર કુંદાવાડી સાથે આપણે મીનાક્ષીબેનને મળવા આવ્યા છીએ, જેમને કબજિયાતની ને એવી તકલીફ હતી અને એનાથી એને શું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એને જ પૂછીએ કે એને શું રિઝલ્ટ મળ્યું છે. તો તમને શું શું તકલીફ હતી?
ગેસ.
ગેસની તકલીફ હતી, કબજિયાતની ને પગ દુખતા ને એવી.
કબજિયાત, પગ દુખતા, પછી આ ત્રિફલા એવું છે ને, એનાથી સારું છે.
હા, અચ્છા, પછી એના માટે આપણી ટીમેક્સની ત્રિફળા છે એ તમે આપણે વાપરી હતી.
હા હા, વાપરી.
કેટલો સમય આપણે વાપરી?
એ મહિનો, એક મહિનો થયો.
એક મહિનો વાપરી.
હા,
હા, એક મહિનામાં તમને કેવું રિઝલ્ટ છે અત્યારે?
રિઝલ્ટ સારું આવે.
હા, અત્યારે કબજિયાત જેવી કંઈ તકલીફ છે?
ના, કોઈ તકલીફ નહીં, પગની નહીં, ગેસની નહીં.
ઓકે, હવે એ તમે એક મહિનો વાપરી એને કેટલો સમય થયો કે હજી હમણાં જ વાપરી છે?
ના, ચાલુ જ છે એક મહિનાથી બોટલ.
એક મહિનાથી ચાલુ છે, એટલે અત્યારે કન્ટિન્યુ કોર્સ ચાલુ છે, બરાબર?
હા, બે બોટલ. હા, ચાલુ છે. હા
તો આપણે 3 મહિનાનો કોર્સ હોય છે, બરાબર?
હા.
તો એક મહિનામાં તમને આટલું રિઝલ્ટ દેખાણું, બરાબર?
હમ
તો તમને જે આ ત્રિફળાનું સજેશન આપનાર જે રેખાબેન છે, બરાબર, પરમાર, એમને તમને આપ્યું અહીંયા, તો તમને જે આ રિઝલ્ટ મળ્યું છે, તો તમને તમારા કોઈ સગાવાલા છે અથવા કોઈ સંબંધી છે, તો એને આવી કાંઈ તકલીફ હોય તો એ લોકો સુધી આપણો જે આ વિડીયો છે એ વિડીયો એના સુધી પહોંચાડો, બરાબર?
હમ. હા. ઘરમાં. હા. હમ. હા હા. હા, પહોંચાડ.
અને એનો કોન્ટેક્ટ ડાયરેક્ટ રેખાબેન સુધી તમે કરાવી શકો, બરાબર?
રેખાબેન સુધી. હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મીનાક્ષીબેનને આટલું રિઝલ્ટ મળ્યું છે. જો તમારે પણ આવે કોઈ રિઝલ્ટ જોતા હોય અને કોઈને આવી તકલીફ છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે રેખાબેનનો નંબર આપેલો છે, તો ત્યાંથી તમે સંપર્ક કરી શકો છો. Thank you.